અમદાવાદની શાળાઓને મળશે નવા શિક્ષકો બે દિવસમાં માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકમાં શિક્ષકોની કરાશે ફાળવણી અગિયાર માસના કરાર આધારિત અડતાળીસ જ્ઞાન સહાયકોની અમદાવાદ શહેરમાં કરાશે ફાળવણી આ માટે સહાયકોને આજે શાળા પસંદગી માટે પણ બોલાવાયા હતા અમદાવાદ શહેરમાં સાડા ચારસો જેટલા શિક્ષકો માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકમાં ગ્રાન્ટેડેડ શાળાઓમાં આપવામાં આવશે ત્યારે મેરિટ પદ્ધતિ પ્રમાણે અત્યારે કેમ્પનું આયોજન કરવામાં આવેલું છે પસંદગી પ્રમાણે મેરિટ પ્રમાણે જે છે તેઓ શાળાની પસંદગી કરશે અંદાજીત જે છે એ સાડા ચારસો જેટલા શિક્ષકો છે એકસો ને બોતેર જેટલા ઉચ્ચતર માધ્યમિકમાં અને બાકીના માધ્યમિક વિભાગમાં જુદા જુદા વિષયોની શાળાઓમાં જે જગ્યાઓ એકત્રીસ દસ એટલે કે હજુ આવતીકાલે પણ જે જગ્યાઓ ખાલી થવાની છે તેની બીજા સત્રમાં શાળા શરૂ થાય એના પ્રથમ દિવસથી જ શિક્ષકો મળી જાય તે પ્રમાણેનું જે આખું આયોજન કરવામાં આવેલું છે ટ્રાન્સપરન્સીને તેને લઈ અમે કેમ્પ પદ્ધતિથી આ શિક્ષકોની સ્થળ પસંદગી કરવામાં કાર્ય કરી રહ્યા છીએ અમદાવાદની શાળાઓને મળશે નવા શિક્ષકો બે દિવસમાં માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકમાં શિક્ષકોની કરાશે ફાળવણી અગિયાર માસના કરાર આધારિત અડતાળીસ જ્ઞાન સહાયકોની અમદાવાદ શહેરમાં કરાશે ફાળવણી આ માટે સહાયકોને આજે શાળા પસંદગી માટે પણ બોલાવાયા હતા